વલ્લભીપુર હાઈવે પર જાનૈયાઓનું તોફાન, ખોડિયાર નાસ્તા હાઉસમાં તોડફોડ, હાઈવે પર ચક્કાજામ જેવી સ્થિતિ. ભાવનગર જિલ્લાનાવલ્લભીપુર-અમદાવાદ હાઈવે પર આવેલ ખોડિયાર નાસ્તા હાઉસમાં જાનૈયાઓ દ્વારા તોડફોડ કરવાની ઘટના સામે આવી છે. લાઠીથી અમદાવાદ જઈ રહેલી એક જાનના જાનૈયાઓ દ્વારા સામાન્ય બાબતને લઈને ઉશ્કેરાઈને નાસ્તાની દુકાનમાં તોડફોડ કરવામાં આવી હતી, જેના કારણે સમગ્ર વિસ્તારમાં હડકંપ મચી ગયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર લાઠીથી અમદાવાદ જતી જાનના જાનૈયાઓ વલ્લભીપુર અમદાવાદ હાઈવે પર પાંજરાપોળ પાસે આવેલી ખોડિયાર નાસ્તા હાઉસ પાસે રોકાયા હતા. આ દરમિયાન કોઈ સામાન્ય મુદ્દાને લઈને તકરાર સર્જાઈ હતી. તકરાર વધતા ઉશ્કેરાયેલા જાનૈયાઓના ટોળાએ દુકાનમાં તોડફોડ શરૂ કરી દીધી હતી. એટલેથી સંતોષ ના માનતા આક્રમક બનેલા જાનૈયાઓના ટોળાએ હાઈવે પર વાહન વ્યવહાર અટકાવી દીધો હતો, જેના કારણે ચક્કાજામ જેવી સ્થિતિ સર્જાઈ હતી અને રોડ પર લાંબી વાહનોની લાઈનો લાગી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. પોલીસે હાઈવે પર જામ થયેલા ટ્રાફિકને ક્લિયર કર્યો હતો, તેમજ મામલે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. જાનૈયાઓના આ તોફાની વર્તનને કારણે સ્થાનિક લોકોમાં પણ ભારે રોષ જોવા મળ્યો હતો. હાલ પોલીસ દ્વારા ઘટનાની તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટ મૌલિક દોશી, અમરેલી. हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।